kheda ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટનું વિજય પછી નિવેદન. ભાજપ એકસો નેવું બેઠકોમાંથી એકસો સત્યોતેર બેઠકો લડી હતી, જેમાં એકસો ચૌદ બેઠકો ભાજપ જીતી. બે પેટા ચૂંટણી, કઠલાલ, કપડવંજ તાલુકા પંચાયત અને પાંચ નગરપાલિકામાં ચૂંટણીમાં ભાજપનો વિજય થયો. ભાજપ ઉપર પ્રજાએ વિશ્વાસ મૂકી વિજયી બનાવ્યા છે. આવનાર સમયમાં તમામ સ્થાનિક સ્વરાજ્યમાં વિકાસનો એક્શન પ્લાન બનાવ્યો છે. ગત ટર્મમાં કોંગ્રેસ પિસ્તાલીસ બેઠકો જીતી હતી, આ સમયે અગિયાર ઉપર સીમિત થઈ છે. જીતેલા ઉમેદવારો કોન્ટ્રાક્ટર ન બને, લોકોની સેવા કરે, અપક્ષો સાથે રહી આગળ વિકાસ કરીશું. પહેલી વખત મહુધામાં પહેલીવાર સ્પષ્ટ બહુમતી મળી છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
બાદ હવે નગરપાલિકા અને તાલુકા પંચાયતમાં પણ ભાજપની ભવ્ય જીત, શું કહેશો?
કુલ મળીને પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની ચૂંટણી kheda જિલ્લામાં હતી. અમે એકસો નેવું સીટમાંથી એકસો સિત્યોતેર સીટ પર ભારતીય જનતા પાર્ટી લડી રહી હતી, જેમાં એકસો ચૌદ સીટ પર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. સાથે સાથ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું સ્પષ્ટ શાસન બને એવી રીતે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે. અમારા સાંસદ સભ્ય, અમારા છ એ છ ધારાસભ્યો, ખાસ નરેન્દ્રભાઈની કામ કરવાની પદ્ધતિ, ભૂપેન્દ્રભાઈનો સ્વભાવ અને અમારા પાટીલ સાહેબની પેજ સમિતિની રણનીતિ આમાં કારગત નીવડી છે. અમે સાથે સાથ જગ્યાએ અમારા શાસન બાદ તરત જ એક્શનમાં આવી અને પ્રજાના પ્રશ્નો હલ કરવા માટેનો પણ એક એક્શન પ્લાન બનાવ્યો છે.
મહેમદાબાદમાં બિશ્નોઈના ફોટા દેખાડવામાં આવે, શું કહેશો?
એ પ્રજામાંથી કોઈ લોકો એવું કર્યું હશે, અમારા કોઈ કાર્યકર્તા એવું કર્યું નથી.
અ, ગઈ વખતે સોની અંદર હતી, આખરે સોની પાર છે, આપનું શું કહેવું છે?
ગઈ વખતે તોતેર સીટ પર ભારતીય જનતા પાર્ટી જીતી હતી, એના કરતા આ વખતે અમારા કાર્યકર્તાઓ, અમારા નેતાઓ સામૂહિક રીતે એક દિશામાં કામે લાગ્યા અને કોંગ્રેસ જે પિસ્તાલીસ સીટ પર ગઈ વખતે જીતેલી એના બદલે આ માત્ર અગિયાર સીટ પર એમનો સમાપ્તિ થઈ છે અને બધી જ જગ્યાએ કોંગ્રેસને જાકારો મળ્યો છે. હવે અમારું આગળનું ટાર્ગેટ એ નડિયાદ મહાનગરપાલિકા, kheda જિલ્લા તાલુ kheda જિલ્લા પંચાયત અને બીજી ચાર નગરપાલિકા આવી રહી છે, ઉપરાંત બીજી આઠ તાલુકા પંચાયત આવી રહી છે, એનું રહેશે.
અજયભાઈ, તમે એક તમે એક સ્લોગન ચલાવ્યું હતું કે અપક્ષની રાજનીતિને છોડો અને પક્ષને સ્થિર બહુમતી આપો. પ્રજાએ સ્થિર બહુમતી આપી છે, હવે આગળ શું કામગીરી?
સ્થિર બહુમતીમાં સૌથી પહેલા અમારા બધા જ જીતેલા લોકોનું અમે સંકલન સમિતિના માધ્યમ દ્વારા મિટિંગ કરીશું. અમારા કોઈ પણ કાઉન્સિલર એ કોન્ટ્રાક્ટર ન બને પણ કેરટેકર બને એવી યોજના અમે અપનાવીશું. પ્રજાની વચ્ચે નિયમિત એ લોકો પ્રવાસ કરે અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની જેટલી પણ યોજનાઓ છે નીચે લઈ જવા માટે ખૂબ મહેનત કરે. પ્રજાની તકલીફોને ઉપરના માધ્યમમાં લાવવાનું પણ એ કામ કરે અને કુલ મળીને નગરનો સાચા અર્થમાં નગર જેવો વિકાસ થાય. અપક્ષોના રાજકારણમાં જે નગરપાલિકાઓની હાલત થઈ હતી એ પ્રજાને એમાંથી મુક્તિ મળે એનો અમે સંપૂર્ણ પ્રયાસ કરીશું. અમારા ધારાસભ્ય, સંસદ સમગ્ર સિસ્ટમનું મોનિટરિંગ કરશે.
kheda ડાકોરમાં શું રણનીતિ રહેશે?
kheda અને ડાકોરમાં અમારી અઠ્યાવીસમાંથી ચૌદ એટલે કે સ્પષ્ટ બહુમતી આવી છે.
સાથે એવી પણ અમુક સીટ હતી કે જ્યાં આગળ ભાજપ પ્રેરિત અપક્ષ પણ જીત્યા છે, એટલે એનો સહારો લઈને અમે ત્યાં આગળ પણ વિકાસનો એજન્ડા બનાવશું.
ભાજપ પ્રેરિત અપક્ષ કેટલી સીટો હતી ડાકોર?
ભાજપ પ્રેરિત અપક્ષ ત્રણ એક જેવી સીટ છે.
મહુધાની અંદર ઇતિહાસમાં પહેલી વખત ભાજપ બહુમતી જીતી, આપનું શું પ્રમાણ?
મહુધા વિધાનસભા પણ આપણે ઇતિહાસમાં પહેલી વખત જીત્યા અને મહુધા નગરપાલિકા પણ આ વખતે જીત્યા છે. ત્યાં કોંગ્રેસનો બિલકુલ સફાયો થયો છે, એક પણ સીટ કોંગ્રેસની આવી નથી. લોકો જે મહુધાના વર્ષોના કોંગ્રેસના શાસન બાદ કોઈ પણ વિકાસ નહીં થવાના કારણે ભાજપના ધારાસભ્ય સંજયસિંહ મહીડાના જીત્યા બાદ જે બે અઢી વર્ષની અંદર જે કામો થયા છે, વહીવટદારના શાસનમાં મહુધા નગરપાલિકામાં ખૂબ સુંદર કામ થયા, એને લીધે પ્રેરાઈ અને લોકોએ ભારતીય જનતા પાર્ટીને બહુમતી અપાવી છે.
Kheda અને કપડવંજ અને કઠલાલ તાલુકા પંચાયતમાં જે રીતે જીત મેળવી છે એની પાછળનું શું?
કપડવંજ વિધાનસભામાં આવતી બે તાલુકા પંચાયત, કપડવંજ તાલુકા પંચાયત જે ભારતીય જનતા પાર્ટી પાસે નહોતી અને કઠલાલ તાલુકા પંચાયત અમે ગઈ વખતે ચિઠ્ઠીમાં જીત્યા હતા, બાર સીટ હતી. બંને જગ્યાએ અમારા ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાનું ખૂબ જ કામ છે. અમારું સંગઠન ત્યાં ખૂબ જ સક્રિય છે. પ્રદેશનું આટલું સરસ નેતૃત્વ હોય, આટલી બધી યોજનાઓનો લાભ હોય અને નીચે અમારું આટલું વ્યવસ્થા તંત્ર હોય, એ બધાના સામૂહિક પ્રયાસના કારણે અમને આ જીત મળી છે.
મતદારોએ ભાજપના મત કેમ આપ્યા?
ભારતીય જનતા પાર્ટીને મત મતદારોએ કેમ આપીએ તમારે મતદારોને પૂછવું જોઈએ, પરંતુ મારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી એકમાત્ર સેવાકીય પાર્ટી છે. રાજકારણ કરતા લોકોનું જીવન સરળ બને તેનો સતત પ્રયત્ન કરે છે. ભારતીય જનતા પાર્ટીના જે લોકો સરકારમાં જઈને બેઠા છે એનો પણ સતત આ પ્રયાસ છે. વડાપ્રધાન એ માનવ જીવનના દરેક તબક્કે હજુ પણ કઈ કઈ યોજનાઓ બનાવવી પડે એ બનાવીને નીચે પહોંચાડવાનો સતત પ્રયાસ કરે છે. મારા ખ્યાલથી બે હજાર ચૌદ પછી બનેલી કેન્દ્ર સરકાર સિવાય અન્ય કોઈ વિશ્વમાં એવી સરકાર નથી જે આટલી જનકલ્યાણકારી યોજના ચલાવી અને અધિકારીઓ અને સંગઠનના માધ્યમથી નીચે સુધી પહોંચાડતી હોય. કુલ મળીને સૌનો સાથ, સૌનો વિકાસના ઉદ્દેશથી કામ કરતી આ ભારતીય જનતા પાર્ટી એ જનપ્રિય પાર્ટી છે.
જીતનો શ્રેય કોને આપશો?
નરેન્દ્રભાઈ મોદી.